હવે મુખ્ય વાત, ધર્મ કેને કહેવાય? આપણે ધર્મ ધર્મ કરીએ, ધર્મ કેને? ગીતાજીની શરૂઆત. ગીતાજી જ્યારે ભગવાને શરૂઆત કરીને તો પહેલો શબ્દ લગાડ્યો ધર્મ. પહેલો શબ્દ ધર્મ, ધર્મથી શરૂઆત થઈ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમય વર્તા યુવસ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વન સંજય. ગીતાજીની શરૂઆત છે એ ધર્મ, અને પછી ગીતાજીની પૂર્ણાહુતિ થાય અને છેલ્લો શબ્દ છે મમ. આખી ગીતાજીનો ભાવ, આખી ગીતાજીમાં શું છે? તો ખાલી એટલો શબ્દ બેયને જોડી દ્યો ને તો આખી આખી ગીતાજી સમજાય. ધર્મ મમ, મારો ધર્મ શું એ જ ગીતાજી છે. મારો ધર્મ શું એ સમજાવે એટલે ગીતાજી છે. ગીતાજી એ સમજાવે કે આપણો ધર્મ શું. દરેક વ્યક્તિનો પ્રત્યેક ક્ષણે પ્રત્યેક મિનિટે, અબ વો બડી બાત હે. હવે મોટી વાત, અત્યાર લગી રાજી ખુશીથી પ્રેમથી દાંત કાઢતા કાઢતા દ્રષ્ટાંત આપીને તમને સમજાવતો હતો. હવે તમે ભણી ગણીને આગળ આવ્યા, હવે યુનિવર્સિટીના સૂત્ર મળે છે તમને. પેલા બાળકડી શીખડાવી તમને, બાળપણમાં નર્સરીની તમને શિક્ષણ આપ્યું, 1 થી 7 એ રામાયણ છે એનું શિક્ષણ આપ્યું, 1 થી 7 પ્રાઇમરી સ્કૂલ. અને રામાયણમાં 7 કાંડ છે, ઉત્તરકાંડ ઇત્યાદિ, સુંદરકાંડ, 7 કાંડ છે. અને એનાથી પછી આગળ 12 હોય ને, પછી 8 9 10 11 ને 12 હાઈ સેકન્ડરી સ્કૂલ, એ 12 હોય તો 12 દ્વાદશ સ્કંદ એ 12 સુધીનું ભણતર છે. અને પછી 18 હોય, 12 પછી 3 કોલેજના 3 વર્ષ ગ્રેજ્યુએટ થવું હોય તો પછીના 3 વર્ષ એ 3 18 ગીતાજીના આધાર અધ્યાય, એ હાઈ એ હાવ સૌથી માસ્ટર ડિગ્રી કહેવાય છે ને. હવે એની વાત છે. હવે ઓલી નીચલી નીચલી વાતો નહીં થાય. હવે જે વાત છે, કારણ કે તમે એ સ્ટેજમાં આવી ગયા છો, તમે એ જગ્યાએ આવી ગયા, વાત સમજી શકો. પહેલે દિવસે આ વાત તમારા ગળામાં ન ઉતરે. પહેલે દિવસે જ હું તમને કહું કે આમ ધ્યાનમાં બેહવાનું, આ પોતાના છે એ પગને વાળી અને પોતાના એ સ્થાનને દબાવી અને ધ્યાન ચક્રમાં જવાનું. આ નાભીમાં એક ચક્ર છે, એનું ધ્યાન કરતા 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 એ ષડચક્રનું વિભાજન કરતા કરતા એક ચક્રમાંથી બીજા ચક્રમાં, બીજા ચક્રમાંથી ત્રીજા ચક્રમાં, ચોથા, પાંચમા, છઠ્ઠા, આ આજ્ઞા ચક્રમાં તમારું ધ્યાન લાવો. એ આજ્ઞા ચક્રમાં ધ્યાન લાવી, આજ્ઞા ચક્રમાં સહસ્ત્રદળ કમળ છે, કમળની અંદર એક જ્યોતિ રૂપમાં બિરાજમાન છે. એ જ્યોતિની અંદર એક સ્વરૂપ ભગવાનનું બિરાજમાન છે. એ સ્વરૂપની અંદર એની આંખની અંદર એક ઓર એક સ્વરૂપ છે. એના આંખના એક હૃદય નિકુંજમાં એક દીવો પ્રકાશ બળે છે અને પ્રકાશનું તેજ એ પરમ તત્વ. આ વાત પહેલે દિવસે કીધી હોત તો ન સમજાત, હજી એ નથી સમજાતી. પહેલે દિવસે શું સમજાય? પણ મારું કહેવાનો ભાવાર્થ છે એ સ્થાન સુધી પહોંચાડ્યા છે. પેલા મેં મારો પ્રયત્ન હતો, ભગવાનનો પ્રયત્ન, મારો શું કહેવાય, આ બધા પ્રયત્ન ભગવાનના હોય, એ સ્થાન સુધી લઈને મારે વાત કરવી છે, એ ઊંચાઈ સુધી લઈ જવું પડે. આ સંગીતનો એક નિયમ છે. સંગીતના જાણકાર હોય ને તો એ સંગીતનો આનંદ હોય.
સંગીતના જાણકાર હોય એ સંગીતના સુર એને આનંદ આવે. આને ક્યારે જે લોકોને 1000 વર્ષ સુધી તપ કરીને જે આનંદ આવે ને, ક્ષણિક 1000 વર્ષ સુધી કરીને ધ્યાનમાં એકાદો ઈશ્વર દેખાઈ જાય અને એ યોગીને જે આનંદ આવે ને, એટલો સંગીતવાળાને પોતાનો એક સુર લાગી જાય ને એટલો જ આનંદ સંગીતવાળાને એના સંગીતમાં આવે. અને આલા આ બધા અમથા આટલા સારા સારા નથી વગાડતા. કોઈ કે કીધું આવું કેમ સુંદર ગાય છે, તો બીજાએ જવાબ આપ્યો કે એનાથી એના ખીચા ભરાય. મારા વાલા, આ એટલે નથી ગાતા કે આના ખીચા ભરાય, એટલે પ્રેમથી ગાય છે કે એનાથી એના હૈયા ભરાય છે ને, એટલે આ લોકો પ્રેમથી ગાય છે, એનાથી એનું હૈયું ભરાઈ જતું હોય.